મહેસાણા ડિવિઝનના હારીજ ડેપોમાં GSRTCના 300 કર્મચારીઓએ એસટી બસના પૈડા થંભાવવાની ઉચ્ચારી ચીમકી. મહેસાણા ડિવિઝનના હારીજ ડેપોના GSRTCના 300 કર્મચારીઓ એસટી બસના પૈડા થંભાવવાની ઉચ્ચારી ચીમકી. સાતમા પગાર પંચની માંગણીના સંતોષના ઉચ્ચારી ચીમકી. સાતમા પગાર પંચની ત્રીજા વર્ગ મુજબ આપવા કરી માંગ. સરકારી અન્ય કર્મચારીઓને 2016થી સાતમું પગાર પંચ આપવા છતાં GSRTCના કર્મચારીઓ છે વંચિત. ગ્રેડ પે પ્રમાણે પગારની વિસંગતતાઓથી GSRTCના કર્મીઓ રોષ ભરાયા. વારંવાર મુખ્યમંત્રી સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત છતાં નિરાકરણ ન આવતા ઉચ્ચારી ચીમકી.
gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, અમે ડ્રાઈવર કંડક્ટરો, અમારી ઉગ્ર રજૂઆત છે કે 2016થી સાતમું પગાર પંચ દરેક વર્ગમાં અને દરેક નિગમોમાં અમલ થઈ ગયો છે, પરંતુ અમારો સતત રજૂઆત કરવા છતાં અમારી કોઈ રજૂઆત હજુ સાંભળી શકેલ નથી. હું ખુદ કંડક્ટર તરીકે 4500, 5300 અને 7800 અને છેલ્લે 10,000 એ રીતે મેં ત્રીજા વર્ગનો પગાર લીધો છે, પરંતુ પૂરા પગારમાં આવ્યા પછી મને 14,200 જ મળે છે. તો આ રીતે આ ચોથા વર્ગ, ત્રીજા વર્ગનો પગાર ફિક્સ વેતનમાં લીધો છે અને ચોથા વર્ગનો પગાર અમે પૂરા પગારમાં આવ્યા પછી લઈએ છીએ. તો કઈ રીતે આવા ન્યૂનતમ પગારમાં અમારે ભરણપોષણ બાળકોનું અમારું કઈ રીતે કરવું એ ખરેખર બહુ મોટો પ્રશ્ન છે. ના છૂટકે અમારે આ પ્રશ્નનું નિવારણ ના આવે તો એસટીના પરિણામ ના ધંભાવી દેવા પડે, એ માટે સરકારને અમે આ ચેનલ દ્વારા જાણકારી આપીએ છીએ.
કેમેરામેન મહિપાલ ગજ્જર સાથે Vinod Thakar, KTV news Gujarati, Harij.